ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો અત્યારના 6:30 થયા છે અને હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું અને અહીંયા ઉપર જોઈ શકો છો, વાંદરાઓની ગેંગ આવી ગઈ છે અત્યારમાં. અને આ ભગત નીચે અહીંયા ઊભું છે, જોઈ શકો છો. વાંદરાઓ આવી ગયા છે સરસ મજાના. અને વરસાદની વાત કરીએ તો વરસાદ રાત્રે 10 પણ નહીં હોય એ પહેલાંનો બંધ થઈ ગયો છે. 5 વાગ્યાનો ચાલુ થયો હતો તો 10 વાગ્યા સુધી પડ્યો ને પછી તો પડ્યો જ નથી. અને બીજે બધે તો ઘણો બધો વરસાદ છે. અમારે અહીંયા બસ આવું જ છે અને વાતાવરણ એકદમ ઠંડુ છે, મસ્ત મજાનું છે, એટલે ખૂબ જ ગમે છે. જો હજી બધું કામ કરવાનું સ્ટાર્ટ કરી દઈશું. અને આજનો સુવિચાર છે, સમય અને અનુભવ સૌથી મોટા શિક્ષક છે. જે કોઈ નથી શીખવાડતું ત્યાં શીખવાડી દે છે. સાચી વાત છે, સમય અને અનુભવ. અને હા, તમને બધાને એક વાત કરવાની છે કે સબસ્ક્રાઈબર કરતાં તો અનસબસ્ક્રાઈબ કરતા લોકો ઘણા બધા જુએ છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને અને પછી જુઓ તો આવનારા મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન પણ તમારામાં આવી શકે છે. તો માટે પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરીને જુઓ તો ઘણું સારું રહેશે. તો મારી ચેનલને ખૂબ જ સપોર્ટ થશે. Please subscribe my channel. અને અહીંયા બધે માખીઓનો ઉપદ્રવ ઘણો બધો, થોડીક થોડીક માખીઓ આવવાની ચાલુ થઈ ગઈ છે. તમારા બધાના ત્યાં પણ હશે જ એવું મને લાગી રહ્યું છે. અને અત્યારે વરસાદી વાતાવરણ છે તો સૌ સૌ બધાનું ધ્યાન રાખજો પ્લીઝ. ચલો, હવે હું કામ કરવાનું કન્ટિન્યુ કરી દઉં. જો નાસ્તામાં બની ગઈ છે વઘારેલી રોટલી. આ કાલે દાળ ફ્રાય જીરા રાઈસ બનાવ્યા હતા સાંજે, એટલે ભાત વધ્યા હતા આટલા થોડાક, તો એને મસાલાવાળા કરી દીધા છે. અને અહીંયા બની રહી છે ભાખરી, જોઈ શકો છો, સરસ મજાની ભાખરી થઈ રહી છે.
અહીંયા સેવા થઈ ગઈ છે.
જો અહીંયા બની રહ્યા છે હવે આમ ફણગાવેલા મગ છે અને મસાલાવાળા બનાવી દઈશું. સાથે સાથે અહીંયા વઘાર પણ મૂકી દીધો છે અને ભાખરી તો થઈ જ રહી છે. જો અહીંયા જોઈ શકો છો, સરસ મજાના મસાલા મગ તૈયાર થઈ ગયા છે. અને લાસ્ટમાં હવે બની રહ્યો છે રોટલો, જોઈ શકો છો સરસ મજાનો રોટલો બની રહ્યો છે. અને અહીંયા જયમિક આવી ગયો છે. હેલો જયમિક, કેમ છે?
બોલો. બસ શાંતિ છે.
શાંતિ?
આવ.
બોલો, કેવું છે વરસાદ? તો આપણને પડ્યો જ નહીં વધારે.
ના, અત્યારે તો બંધ છે વરસાદ.
હે ને? એમ નહીં, રાત્રે એ 10 એવા વાગ્યાની આજુબાજુ એને પહેલાંની બંધ થઈ ગયો હશે, કેમ?
રાત્રે બહુ નહીં પડ્યો. હા.
ઓકે, અહીંયા તન્મય નાસ્તા, જયમિકે નાસ્તો કરી લીધો છે અને તન્મય નાસ્તો કરી રહ્યો છે.
તો ચમચી લે બોલી.
અને અહીંયા રોટલો આપણો થઈ રહ્યો છે. એ એમ ના કરીશ, રોટલો પછી ફૂલશે ના. જોઈ શકો છો અહીંયા રોટલો સરસ મજાનો થઈ ગયો છે. જે મારે નાસ્તો કરવાનો છે તે હું કરી લઈશ. થઈ ગયું છે ટીંડોળાનું શાક અને રોટલી તૈયાર થઈ ગઈ છે. અને તન્મય અહીંયા સ્કૂલે જવા માટે રેડી થઈ ગયો છે. કેમ તન્મય? તન્મયનું ટિફિન તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણે જયમિકને બેઠો છે. જયમિક વાંચવા બી છે, આપણે ડિસ્ટર્બ નહીં કરીએ બહુ વધારે, પણ
કશું વાંધો નહીં. બે.
હો કશું બેસીને વાંચે છે હો ભાઈ, પણ તને થોડીક સહેજ ખાલી ડિસ્ટર્બમાં, એટલે કે 2-3 મિનિટ જ લઈશ. તારું શું કહેવું છે કે જે લોકોએ અનસબસ્ક્રાઈબવાળા બહુ જોવે છે, તો શું કહેવું છે કે સબસ્ક્રાઈબ કરે એમ, બરોબર?
તો સબસ્ક્રાઇબ કરો યાર, બીજું કશું નથી કેવું.
380 ને 80 ને 80 વધતું જ નથી. અનસબસ્ક્રાઈબવાળા બહુ બધા જોઈ રહ્યા છે, તો પ્લીઝ અનસબસ્ક્રાઈબવાળા કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઓકે, ને તન્મય અહીંયા રેડી થઈ ગયો છે સ્કૂલે જવા માટે, બેગ તૈયાર કરી દીધી છે. ઓકે તન્મય.